સાપુતારા પોલીસ મથકે સર્કલ ઓફિસરે સરકારી ખોટા દસ્તાવેજો બનાવવા મુદ્દે ખેડૂત સાથે પાંચ ઇસમો સામે ફરિયાદ નોંધાવી છે. સાપુતારા પોલીસે તપાસ હાથ ધરી ત્યારે આદિવાસી જમીનોમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. આહવા તાલુકાના બારીપાડા ગામે ત્રણ રસ્તા પાસે આદિવાસી ખેડૂતની જમીનમાં ગેરકાયદેસર પાકું બાંધકામ કરી વેપલો ચાલતો હોવાનું જણાઈ આવ્યું છે. ગુજરાતમાં નકલી નકલી વચ્ચે ડાંગ જિલ્લામાં આવ્યો નકલી જમીન દસ્તાવેજ કૌભાંડ. આદિવાસી તોતેર એ એ જમીનમાં ટેન્ટ હાઉસ બનાવી બનાવટી દસ્તાવેજો બનાવી છેતરપિંડી કરાઈ છે. આહવા તાલુકાના બારીપાડા ગામે સર્વે નંબર એકસો એકવીસ વાળી જમીનને બિનખેતી અંગે બનાવટી દસ્તાવેજો નીકળતા મહેસૂલ વિભાગે પોલીસ ફરિયાદ નોંધાવી છે.
ગઈકાલે સાપુતારા પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એમાં એક બારીપાડા કરીને જે સાપુતારા પોલીસ સ્ટેશન વિસ્તારનું જે ગામ છે, ત્યાં કોઈકે આ એક પાર્ટીએ પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જે ખાસ કરીને જે ટુરિસ્ટ માટેનો રિસોર્ટ એક પ્રોજેક્ટ શરૂ કર્યો છે. એમાં જે જમીન છે, જે આદિવાસીની જમીન છે, એ જમીનને એને થયા વગર જ એ લોકોએ બાંધકામ શરૂ કરી દીધું છે. એટલે કલેક્ટર શ્રી સાહેબના ધ્યાનમાં આવતા મામલતદાર સાહેબે પોતાની જાતે ફરિયાદ આપી છે પોલીસ સ્ટેશનની અંદર. એ પૈકી પાંચ જેટલા આરોપીઓ એ મળીને, ભેગા મળીને જે એનઆઈનો જે ઓર્ડર છે એ ડુપ્લિકેટ તૈયાર કર્યો છે, ફેક ફોર્સ તૈયાર કર્યો છે.
સાપુતારા પોલીસ મથકે સર્કલ ઓફિસરે સરકારી ખોટા દસ્તાવેજો બનાવવા મુદ્દે પાંચ ઇસમો સામે ફરિયાદ નોંધાવી છે. સાપુતારા પોલીસે તપાસ હાથ ધરતા આદિવાસી જમીનોમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. ડાંગ જિલ્લામાં આવી અનેક જમીનોના દસ્તાવેજોની તપાસ થાય તો જમીનોમાંથી ભોપાળું બહાર આવશે અને તંત્રની આંખો ખુલશે.